નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. મારી સાથે અત્યારે jeegeeshaben Patel જોડાયેલા છે. જિગીશાબેન, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં સ્વાગત છે આપનું.
આભાર બેન.
બેન, અત્યાર સુધી એક સામાજિક કાર્યકર્તા તરીકે અમે જોતા આવતા હતા, હવે તમે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છો. હવે કઈ રીતે મહિલાઓ માટે અને ખાસ કરીને Gondalમાં લડત આપવાની છે?
જો, આમ આદમી પાર્ટી સાથે જોડાઈ હું એટલા માટે છું કારણ કે જે રીતે હું લડાઈ આપી રહી હતી અત્યાર સુધી, મેં જે રીતે સરકારની સામે બાત ભીડી હતી અને કહેવાય ને એવા ગુંડા તત્વોને ખુલ્લા પાડ્યા હતા, એ જ રીતે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી કામ કરી રહી છે. એની વિચારધારા સાથે એટલે હું પ્રભાવિત થઈ અને આ નિર્ણય મેં લીધો છે. સાથે સાથે જ્યારે સરદાર સન્માન યાત્રા લઈને અમે લોકો ગુજરાતની અંદર નીકળ્યા હતા ત્યારે ગુજરાતના તમામ ગામડાઓની અંદર મને વડીલોએ સલાહ આપી હતી કે બેન, તું સામાજિક રીતે તું આટલું બધું કરે છે, દરેક સમાજના લોકો માટે કરે છે, પણ તું ખાલી એનો અવાજ બની શકીશ, એની સમસ્યાનું સમાધાન નહીં લાવી શકે. એટલે વડીલોની પણ આશા હતી, એટલા માટે થઈ અને આ નિર્ણય લેવામાં આવ્યો છે.
તો ગુજરાતની અંદર તો ત્રણ પક્ષ છે, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપ. આપમાં જોડાવા પાછળનું કારણ?
આપમાં જોડાવા પાછળનું કારણ મેં પહેલાં જ તમને કહી દીધું કે એ સંઘર્ષશીલ પાર્ટી છે, એ લોકોનો અવાજ ઉઠાવે છે. જ્યારે ખેડૂતોનો અવાજ હોય, મહિલાઓનો હોય, યુવાનોનો હોય, તમામ લોકોનો અવાજ આમ આદમી પાર્ટી ઉઠાવી રહી છે. જ્યારે કોંગ્રેસ છે વિપક્ષ તરીકેની ક્યાંય ભૂમિકામાં જ નથી અને ભારતીય જનતા પાર્ટીની નીતિ તો બધાને ખબર છે, એના કાર્યકરોને પણ અત્યારે સાચવી નથી શકતા. અંદરો અંદર એટલો બધો વર્ગ વિગ્રહ છે. કોંગ્રેસની વાત આવે તો એના કાર્યકર્તાઓ કરવા માટે ઉત્સાહિત છે, ઘણું બધું કરવા માટે ઉત્સાહિત છે, પણ મોવડી મંડળમાંથી એને કંઈ સપોર્ટ નથી મળતો. એ ઉપર ખાને બધા સેટિંગ કરી લે છે અને કોઈને કહેવાય ને એની જે તાકાત હોય, એની જે મહેનત હોય, એનું ક્યાંય ફળ એ લોકો લાવી નથી શકતા. એટલા માટે થઈ અને કહેવાય ને સાચા અર્થમાં જનતાના હિત માટે થઈને લડતી પાર્ટી મેં આમ આદમી પાર્ટી ચૂઝ કરી છે.
તો અત્યારે જે 85 જેટલા ખેડૂતો જેલમાં બંધ છે, પાછળ એમનો પરિવાર છે, મહિલાઓ રાહ જોઈ રહી છે, હવે એમની લડતમાં પણ તમે સહભાગી થશો?
100% આમ આદમી પાર્ટી સાથે જોડાયા પછી હું એ તમામ લડતની અંદર સામેલ હોવ જ, એ પૂછવાનું જ ના હોય.
તો હવે Gondalની શું રણનીતિ છે?
બેન, ખાલી Gondal માટે નહીં પણ ગુજરાતમાં આવું ઠેર ઠેર જગ્યાએ ચાલી રહ્યું છે અને તમામ પ્રશ્નો માટે અમે અવાજ ઉઠાવશું. રહી વાત Gondalની, તો Gondalમાં અમે જે મજબૂતાઈથી લડતા હતા એમાં મને આમ આદમી પાર્ટીનો સપોર્ટ મળ્યો એટલે હું વધારે મજબૂતાઈથી ઉભરીશ.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ હતી, એમને કારણે એ તમે કાર્યક્રમ રાખ્યો, તો એ પાછળનું કારણ શું હતું?
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ હતી અને ગુજરાતની તમામ જનતા, દેશની તમામ જનતાને એક કહેવાય ને એક નવો ઉત્સાહ હતો, કારણ કે 150મી આપણે ઘણી વખત સિલ્વર જુબેલી, ગોલ્ડન જુબેલી મનાવતા હોઈએ છીએ, તો અમને અમારામાં એક અલગથી એક ઉત્સાહ હતો કે 150મી જન્મ જયંતિ છે તો આપણે સરદાર સાહેબ માટે કંઈક અલગ કરવું છે, એટલા માટે થઈ અને અમે આ કાર્યક્રમ કર્યો.
સંઘર્ષમય પાર્ટી છે, ખૂબ સંઘર્ષ કરવો પડશે, તૈયાર છો?
હું તૈયાર છું અને બધું વિચારીને જ પછી આવી છું અને અમે આટલા વર્ષોથી સંઘર્ષ કર્યો છે અને સંઘર્ષ કરવાથી અમે થાકતા નથી, અમે મજબૂત થઈએ છીએ.
તમે સંઘર્ષ કરો છો, સાથે મહિલાઓએ પણ કરવો પડશે, કારણ કે ત્યારે જઈને એક જે સ્ટેન્ડ બનાવવાનું છે અહીંયા બનશે. કારણ કે કોંગ્રેસ ભાજપમાં તો તમે જોયું છે કે મહિલાઓને ક્યાંક સાંભળવામાં આવે છે, નથી આવતી. એ જોવાનું છે કે આમ આદમી પાર્ટીમાં સંભળાય છે.
100% સંભળાય છે. એટલા માટે તો એ લોકોએ મને આ મોકો આપ્યો છે, એટલા માટે તો મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. અને બીજું તમને કહું કે પહેલાં મહિલાઓ છે ને, કહેવાય ને કે એટલી બધી બહાર પણ નથી આવતી. હવે મહિલાઓ જાગૃત થઈ છે, મહિલાઓ શિક્ષિત થઈ છે, મહિલાઓને પણ ખબર છે હવે, કારણ કે ઘરના ચૂલા સુધી પહોંચી ગયું છે, આટલી બધી મોંઘવારી પહોંચી ગઈ છે, અન્યાય પહોંચી ગયો છે. ખેડૂતોને અત્યારે જે રીતે જેલમાં નાખી દેવામાં આવ્યા છે, એના પરિવાર કઈ રીતે એને તહેવાર મનાવ્યો, કઈ રીતે એ અત્યારે સરકારની સામે બાત ભીડે છે, એ એની મહિલાઓ જાણે છે. જ્યારે પણ અત્યાર સુધી કેવું હતું કે જે લોકો સરકારની સામે અવાજ ઉઠાવતા હતા એ લોકોને દર વખતે લાઠીચાર્જ કરી, ટીયર ગેસ છોડીને એને જેલમાં ભરી દેવામાં આવતા હતા અને એની પાછળનો સંઘર્ષ એના ઘરની મહિલાઓએ કર્યો છે. એટલે હવે મહિલાઓ જાગૃત છે અને એ લોકો બહાર નીકળશે અને આગળ પણ આવશે.
આટલા સમય પછી જ કેમ આમ આદમી પાર્ટીમાં જોડાવાનો વિચાર કર્યો?
કારણ કે મેં કીધું ને કે જે રીતે આમ આદમી પાર્ટી કામ કરી રહી છે, મારી જે વિચારધારા છે એ એમની વિચારધારા પણ છે. ક્યાંક ને ક્યાંક માનનીય અરવિંદ કેજરીવાલજી પણ ક્રાંતિકારી વિચારધારામાંથી ઉભરીને આવ્યા છે અને હું પણ એક આંદોલનથી ક્રાંતિકારી વિચારધારાથી ઉભરીને આવી છું. તો મને જે કંઈ પણ ચાલી રહ્યું છે અત્યારે ગુજરાતની અંદર, એમાં મને દેખાણું કે નહીં, હવે પરિવર્તનની લહેર આવશે. અને એ આવશે કોના લીધે આવશે? કે જે લોકો લડી રહ્યા છે, જે લોકો લોકોની વચ્ચે જઈને ઊભા રહી શકે છે, બોડીગાર્ડો લઈને ફરતા નથી, એ લોકોની વચ્ચે જઈ અને પોતાની વાત રાખી શકે છે, લોકો એને સાંભળે છે, એટલા માટે થઈ અને આમ આદમી પાર્ટી સાથે.
તો ચૂંટણી લડવા માટેની તૈયારી સમજવી કે શું?
તો એ પાર્ટીને નક્કી કરવા દો. પાર્ટી જે પણ જવાબદારી આપશે એ હું મહેનતથી કરીશ અને નિભાવીશ.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you. Jigisha પટેલે જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.